કિશોર બાપુ, શું કહેશો આજે જે ભડલી ગામે?
બસ, આજના આ શુભ પ્રસંગે જ્યારે આવા વીર પુરુષની પ્રતિમાનું અનાવરણ થઈ સર્કલ ઉપર એમને પ્રતિષ્ઠિત કરવામાં આવ્યા છે. આમ તો મારું મોસાળ છે આ બધું, પણ છાતી હૃદયથી ગજગજ ફૂલે છે આવા રૂડા પ્રસંગે. આમ તો કાઠિયાવાડ શબ્દમાં કાઠિયાવાડ શબ્દમાં સુરવીર અને દાતારીમાં નામ આવે ને તો અમારા સમાજમાંથી એવા બે ચાર પુરુષો છે. પૂજ્ય ભડલી ભાણ બાપુ, ભીમોરા ઓઢા બાપુ અને સડલા આલેખ બાપુ કરપડા. આમ તો ભીમ ભીમોરા સ્થાપના છે, પણ આજે આ ભડલી સર્કલ ઉપર ભાણ બાપુની પ્રતિમાનું અનાવરણ કરી અને બધી જ યુવા ટીમ અને મોકાણી ડાયરાને મારા ખૂબ ખૂબ અભિનંદન. અને આ પ્રસંગે ઉપસ્થિત પૂજ્ય શ્રી ભરત બાપુ અને સર્વ સાધુ સંતોએ જે આવી અને આમાં ખૂબ જ અંગત રીતે રસ લઈ અને પોતાના ગણીને આવી અને અહીંયા ઉપકાર કર્યો છે, એ બધાને પણ મારા વંદન. અને હું તો યુવા ટીમને એવું કહું છું કે જ્યારે અહીંયા નીકળો ને ત્યારે ભાણ બાપુને ચહેરા સામું જોઈન કરી નમન કરજો, એટલે તમને આખો દિવસ વિચાર મોડો નહીં આવે. આવા સુર પુરુષો અને જતી પુરુષો થઈ ગયા. પૂજ્ય શ્રી ભરત બાપુએ વાત કરી, બે માણસ કમરીબાઈ માનું પણ એક અદ્ભુત ઇતિહાસ છે, તો એ બધો અત્યારે આપણે અહીંયા કહેવાનો ટાઈમ નથી, પણ આવા રૂડા પ્રસંગે જ્યારે આખી યુવા ટીમ અને સમસ્ત મોકાણી ડાયરોએ આ આયોજન કર્યું છે, તો એ બદલ એ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ. જય શ્રી રામ.
શું કહેશો આજના કાર્યક્રમને લઈને?
આજે મહાન વીર પુરુષ પૂજ્ય શ્રી ભાણ બાપુ જતી પુરુષ કે જેઓની આજે મૂર્તિ બિરાજમાન થઈ રહી છે, ત્યારે એ વીર પુરુષને લાખ લાખ વંદન, કે જે સમગ્ર માનવ જાતિ માટે એક ઉત્તમ ઉદાહરણ છે અને સંસ્કૃતિની જ્યોતને જીવતી રાખવા માટે એવા જ અમારે કમરીબાઈમાં કે જે મહાન સતી, જે પોતાના પતિ સાથે જે સંસ્કૃતિની રક્ષા માટે જેમણે પણ પોતાના જે વયમાં જે દાંત હતા એ બત્રીસી પોતે પાડી દીધેલી અને એ મહાન જતી અને સતી પુરુષને આજના સમયે ખૂબ ખૂબ વંદન, કે જે અમારા માટે એક આદર્શ સમાન છે અને જેણે ઊંચાઈ પ્રાપ્ત કરી છે, સમગ્ર માનવ જાતિ માટે પૂજનીય છે. કારણ કે નીચે આપણે જમીન ઉપર ચાલતા હોય ત્યારે ઝાડ ઊંચા લાગે છે અને છોડ નીચા લાગે છે, પણ જ્યારે વિમાનની મુસાફરીમાં સમગ્ર લીલોતરી જ લાગતી હોય છે. એવા જે મહાન પુરુષ છે એ સમગ્ર જાતિ માટે પૂજનીય છે અને અમારા માટે એક આદર્શ સમાન છે અને અમે અત્યારે ખૂબ ખૂબ ધન્યતા અને આનંદ અનુભવીએ છીએ. અને આજના સમયે જ્યારે અમારે પૂજ્ય શ્રી કિશોર બાપુ પણ ઉપલબ્ધ છે, એમના ચરણોમાં પણ વંદન. સંતો મહંતો જે પધાર્યા છે એ અમારા માટે ગૌરવ સમાન છે.